સુરત રાંદેર વિસ્તારમાંથી પ્રતિબંધિત એમડી ડ્રગ્સના જથ્થા સાથે યુવક ઝડપાયો ઘરેથી વેચાણ કરતો હોવાનું સામે આવ્યું છે સુરતનો વિસ્તાર ડ્રગ્સનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે અહીંથી ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે ત્યારે આ વખતે રાંદેર વિસ્તારના પાલનપુર જકાતનાકા ખાતેથી એક યુવક ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયો હતો પોલીસે બાતમીને આધારે યુવકને ઝડપી લઈ તેની પાસેથી અગિયાર ગ્રામ જેટલું ડ્રગ્સ કબજે લીધું હતું પાલનપુર જકાતનાકા નજીકથી યુવકની ધરપકડ કરાઈ છે વિષ્ણુ નામના ઈસમ પાસેથી અગિયાર ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું હતું જેની કિંમત એક લાખ દસ હજાર છે પોલીસે પ્રતિબંધિત એમડી કબજે કર્યું છે સુરત પોલીસ નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ડ્રગ્સ વેચનાર અને લાવનાર પેડલરો સામે આકરી કાર્યવાહી કરી રહી છે ત્યારે રાંદેર પોલીસે યુવકની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે યુવક ઘરેથી ડ્રગ્સ વેચતો હોવાની માહિતી સામે આવી હતી જેથી હાલ યુવકને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જુઓ રાજેશ મંગલી સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ